હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આજે સ્કૂલમાં બાળકોને પાવર, વીજળી શું છે, સોલાર શું છે, એનાથી વાકેફ કરવા માટે અમરેલી પીજીવીસીએલ દ્વારા બાળકોને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો નાના નાના ભૂલકાએ એની સમજ મુજબ વીજળીના કેવા કેવા ઉપયોગ, વીજળીનો કેટલો ફાયદો, વીજળી કયા કયા પ્રકારમાં આવે છે એ સમગ્ર માહિતી બાળકો પાસેથી એકઠી કરવાનો પ્રયાસ કર્યો છે અને બાળકોએ આ બધા ચિત્રો બનાવ્યા છે. તો આપણે મળીએ સ્કૂલ ટીચરને અને જીઈબી એન્જિનિયરને કે ભાઈ, આ શું આખો કાર્યક્રમ છે. કરો Raj Studio follow, like. Sir, આજે તમારી સ્કૂલમાં એક ચિત્ર સ્પર્ધા, આમ તો ચિત્ર સ્પર્ધા જ છે, તો થોડી માહિતી આપો ને, શું છે એ?
આજરોજ પીજીવીસીએલ વડિયા દ્વારા એક વીજળી બચાવો, વીજળીથી શું આપણે સાવચેતી રાખવી જોઈએ, એના કયા કયા એમાં ઉપાયો, આપણે વીજળી બચાવવાના કયા કયા ઉપાયો, જેમ કે સોલાર પેનલ નાખી શકાય, ઇલેક્ટ્રિક ગાડીનો અત્યારે ઉપયોગ કરી શકાય, પેટ્રોલ ઈંધણ બચી શકે, એનો એક વિચાર સાથે પીજીવીસીએલ વડિયા દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેથી બાળકોને આખો આજે 2 કલાક સુધી સરસ મજાનો પીજીવીસીએલ વડિયા દ્વારા માર્ગદર્શન હેઠળ આપણે આ કાર્યક્રમ સુઆયોજિત કર્યો છે. એમાં અંદાજિત 100 બાળકોએ ભાગ લીધેલ છે આપણે.
સર, આ કયું કયું ધોરણે લાભ લીધો?
6 થી 8.
6 થી 8.
6 થી 8ના બાળકોએ લાભ લીધો.
અને સમગ્ર ખર્ચો?
હા, પીજીવીસીએલ વડિયા દ્વારા.
Thank you sir. તો આપણે મિત્રો જોઈએ બાળકોના ચિત્રો કે જે મહેનત કરી અને બનાવે છે. જો આ ઢીંગી બેને બનાવ્યું છે, જો સરસ. આ બેનનું હજી ચિત્ર બાકી છે. આ ભાઈ હજી મહેનત કરે. જો આ છોકરો, સેવ એનર્જી સેવ અર્થ. વાહ ભાઈ વાહ, સરસ. આ બધા બાળકોએ પોતાની સોચ સમજ અને બુદ્ધિપૂર્વકના વીજળી ઉત્પન્ન થવાના, વીજળી ક્યાં ક્યાં ઉપયોગમાં આવે, વીજળી બચત ક્યાં થાય, એવા બધા પ્રયાસ કર્યા છે. જો સરસ. આમાં જેનો ફર્સ્ટ નંબર હશે એને તો હું અભિનંદન દેવાનો છું. આવો બેટે, જ્યાં આવું. ચાલો, જો આ બધી ઢીંગલીઓ એ બનાવ્યા છો. હા, ઓફ ઓન સ્વિચ. શું નામ બેટા તમારું?
પ્રાંજલ.
પ્રાંજલબેન, આખું નામ કયો?
દાફડા પ્રાંજલ હિમાંશુ.
હિમાંશુભાઈની બેબી. સરસ. બધા બાળકોએ સેવ એનર્જી, કંઈક તો મને નથી સમજાતું. જો આ બેનો તો નળ અને પૃથ્વી, save energy save earth, energy conservation day. વાહ ભાઈ વાહ, સરસ. છોકરાઓ સરસ મજાના બધા ચિત્રો બનાવ્યા છે મહેનત કરીને. એનર્જીની તો તમને આમાં ખબર પડે, એનર્જી આનાથી શું બેનિફિટ છે એ એકાદા કયો છે આ ચિત્રને અનુલક્ષીને.
ઉર્જા વિશેનું.
હા, આમાં આપણે વીજળી બચાવી શકીએ એના માટેનું અમને જીએબીથી સર આવ્યા હતા, એણે અમને કહ્યું કે તમે આ રીતે ચિત્ર બનાવો.
તમને ખ્યાલ છે સોલાર ઉત્પન્ન થાય છે વીજળી સોલારથી? હા, તો એ વસ્તુ આમાં તમારે ઘણા બધા મિત્રો, બહેનોએ, છોકરાઓએ દોર્યું છે. સરસ, સમજ પડી ને તમને આમાં? સરસ સરસ. ચાલો, હજી એક બીજો વર્ગ છે, એ વર્ગમાં પણ આપણે જઈ અને ટ્રાય કરીએ. જો આ બધા બાળકોએ સોલાર, વીજળી, એનર્જી. સરસ. હવે આપણે મળીએ અધિકારીશ્રીને અને એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે શું સમગ્ર કાર્યક્રમ છે. રાખો બેટા, રાખો, દેખાય એમ. શું નામ બેટા તારું? એમ નહીં, કાવ્યા. હું ખાલી કાવ્યા? પપ્પા, મમ્મી? હા, એમ બેટા. સર, આજે એક આ બાળકોની અંદર વીજળી શું છે, વીજળીની જાણકારી શું છે એ બાબતે બહુ સારો પ્રયાસ છે પીજીવીસીએલનો. તો સર, કહેશો શું આજનો કાર્યક્રમ છે તમારો?
વીજ સલામતી સપ્તાહ અંતર્ગત પીજીવીસીએલ વડિયા દ્વારા મોંઘીબા કન્યા શાળાના 6, 7, 8ના બાળકોને અમારા નાયબ ઇજનેર શ્રી NR Patel, અમારા જુનિયર ઇજનેર શ્રી VK Morad સાહેબ અને હું નાયબ હિસાબ નિરીક્ષક RR Talaviya દ્વારા આ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં આવેલી હતી અને વિભાગીય કચેરીના માર્ગદર્શન તળે તમામ બાળકોને વીજ સલામતી શું છે, નજીકના ભવિષ્યમાં મકર સંક્રાંતિ આવી રહી છે, બાળકો દ્વારા કેવી રીતે મકર સંક્રાંતિ સલામત રીતે ઉજવી શકાય એમના માટે બાળકોને માર્ગદર્શન આપવામાં આવેલું હતું. તેમજ તમામ બાળકોને આ અનુલક્ષીને એમના મનમાં જેવા પ્રશ્નો ઉદ્ભવતા હતા એમના પ્રશ્નોનો સરળ રીતે અમે જવાબ આપવાના પ્રયાસ કર્યા હતા. આ ઉપરાંત એના માનસ પટલ ઉપર જેવા જેવા વિચારો આવે એવા એને ચિત્ર, વીજ સલામતી, વીજ બચત એ બાબતે એમને માર્ગદર્શિત કરવામાં આવ્યા. આ તકે તમામ બાળકોને પીજીવીસીએલ વડિયા તરફથી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
શું કહેશો સર આજના કાર્યક્રમ વિશે?
આજરોજ વડિયા પીજીવીસીએલ દ્વારા મોંઘીબા કન્યા શાળા વડિયા ખાતે ઉર્જા સપ્તાહ અંતર્ગત વીજ સલામતી, વીજ બચત અંતર વિષય અનુસંધાને ચિત્ર સ્પર્ધાનું આયોજન વડિયા કચેરી દ્વારા રાખવામાં આવેલ હતું, જેમાં આશરે 100 જેટલા વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધેલ હતો અને એમાં સારા ઉત્તીર્ણ સાથે પરિણામ એ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવશે.
Thank you sir.